નમસ્કાર, Hukam Newsમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. યાકુતપુરા અજબડી મિલ પાસે આવેલી એમ ઈ એસ સ્કૂલના ગ્રાઉન્ડ પર આજે યાકુતપુરા પ્રીમિયર લીગ YPLનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો. આ સ્પર્ધાનું આયોજન પૂર્વ ડેપ્યુટી મેયર નિસાર બાપુના સુપુત્ર શ્રી આબિદ બાપુ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સામાજિક કાર્યકર અને બાજીગર ટીમના ઓનર હુસેનભાઈ મુલતાની ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ક્રિકેટ પ્રત્યે યુવાનોમાં વધતી ઉત્કૃષ્ટતા અને ખેલદિલી ભાવને ભાવનાને પ્રોત્સાહન આપવા માટે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ઉદ્ઘાટન પ્રસંગે વિસ્તારના આગેવાનો, યુવાનો તેમજ મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. ખેલાડીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. કાર્યક્રમ દરમિયાન સૌએ રમતગમત દ્વારા એકતા, મિત્રતા અને સ્વસ્થ જીવનશૈલીના સંદેશાનો સંકલ્પ લીધો હતો. શ્રી આબિદ બાપુએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ઉદ્ઘાટન સમારોહ સફળતાપૂર્વક પૂર્ણ થતાં સમગ્ર ટીમને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. Reporter Farid Sheikh, editor Hina Khan.
Match રમાય છે તો આપણે તો યાકુતપુરા પ્રીમિયમ લીગ છે, અહીંની જ છે. આ તો એક ટ્રાયલ બોલ છે, એના પછી મોટી મેચ કરવાની છે. આપણે જાન્યુઆરીમાં કરીએ છીએ નાઇટ ટુર્નામેન્ટ, એના અનુસંધાનમાં રાખી છે. આ
હમણાં કેટલી ટીમો છે આજે?
છ ટીમો આજે, ટોટલ નવ ટીમો છે, બે દિવસની જ છે ટુર્નામેન્ટ.
શું છે અહીંયા હમણાં ઇનામમાં કંઈ?
આ ઇનામમાં તો બધું બહુ છે, એ તો કાલે ખબર પડશે, સસ્પેન્ડ રાખ્યું છે.
એવું છે.
હા.
હુસેનભાઈ, શું કહેશો તમે આ?
આજે યાકુતપુરા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે નિસાર બાપુના યાદમાં અને જાવેદ બાપુના એમના આયોજક છે.
શુક્રિયા ફજલ. એક રખ દે, ગરમ પાણી દઈએ લઈ જાકીએ
નિસાર બાપુના પુત્ર આબિદ હુસેન બાપુ અમારી જોડે છે. છ ટીમો અત્યારે અહીંયા આગળ ટુર્નામેન્ટમાં અહીંયા આગળ રમાશે, જેમાંથી બે ટીમોને અત્યારે ક્રિકેટ મેચનું આયોજન પૂરું થયું.
મોજું મોજું તો ક્યાં પહેરना है? ગન પે जा रही है क्या? वो कौन दे दे जाके
બીજી અન્ય બીજી ટીમો અત્યારે શરૂ થશે.
અ, ક્રિકેટમાં હમણાં ઉત્સાહ કેવું છે?
ક્રિકેટમાં ઉત્સાહ ચારો તરફથી પબ્લિકનો ઉત્સાહને વધારો થઈ રહ્યો છે ને આ ટુર્નામેન્ટ પછી આના પછી જે મોટી એક ટુર્નામેન્ટ રાખવામાં આવશે.
क्या है? ગરમ પાણી રાખ્યું બાજુ.
આ એક ખાલી ટ્રાયલ બેઝ પ્રમાણેની આ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે.
મોટી ટુર્નામેન્ટનું ડિક્લેર કરશો તમે મીડિયાના માધ્યમથી?
જી.